નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar માં રહેતા યુવાને ચાર દિવસ પહેલા zeri_dava પી લેતા તેનું સારવાર દરમિયાન mot નીપજ્યું છે. પોલીસના ત્રાસથી યુવાને zeri_dava પી લઈ આપઘાત કરી લીધો હોવાનો પરિવારે આક્ષેપ કર્યો છે. આ બનાવ અંગે પોલીસ તપાસ હાથ ધરવામાં આવી છે. bhavnagar માં રહેતા ખુશાલભાઈ ભરતભાઈ માળીએ ત્રણ દિવસ પહેલા zeri_dava પી લીધી હતી. ખુશાલભાઈને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું સારવાર દરમિયાન mot નીપજ્યું હતું. દારૂના કેસમાં હાજર થવા તેમજ માર નહીં મારવા અંગે પોલીસે રૂપિયા ત્રણ લાખની માગણી કરતા ખુશાલભાઈએ zeri_dava પી લીધી હોવાનો મૃતકની માતા અને ભાઈએ આક્ષેપ કર્યો છે. આ બનાવ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.